સ્વર્ગસ્થ માતાના વિચાર અને સમાજ સેવાના ઉમદા સ્વભાવને લઈ સામાજિક કુરિવાજો દૂર કરવાની પહેલ હાથ ધરતું રબારી પરિવાર. જ્યાં પુત્રોના લગ્નમાં આવવાના પહેલા અંગદાન માટે રજીસ્ટ્રેશન કરાશે અતિથિઓનું. અત્યાર આધુનિક સમયમાં ટેકનોલોજી હરણફાળ ભરી રહી છે. સાથોસાથ જીવનની વ્યસ્ત જિંદગીમાં પણ ઘણી બધી બાબતોથી અજાણ હોઈએ છે. જ્યારે આપણા સ્વજનો ઘણા બધા રોગોથી પીડિત લોકોને ગુમાવતા હોય છે, ત્યારે પીડિત લોકો કોઈના સહકારથી ફરીથી પોતાનું અમૂલ્ય જીવન જીવી શકે અને આપણા મૃત્યુ પછી કોઈના હૃદયમાં ધબકતા રહીશું તેવા સરાહનીય કામગીરીની પહેલ વડોદરાના રબારી પરિવાર દ્વારા કરવામાં આવી છે. રબારી પરિવારના વડીલ સભ્યો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે પોતાના પુત્રના લગ્નમાં સામાજિક સેવાનું કાર્ય થાય તેવી રીતની એક પહેલ કરવામાં આવી છે, જેમાં અંગદાન એ મહાદાન સાથે પોતાના પુત્રોની લગ્ન કંકોત્રીમાં અંગદાન માટે ક્યુઆર કોડ મૂકવામાં આવ્યો છે, જેથી સામાજિક ભાગીદારીના વિષય સાથે સૌ વડીલો પોતાના મૃત્યુ પછી અંગદાન એ મહાદાનનો સંકલ્પ પૂર્ણ કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. અત્યાર સુધી અંદાજિત પાંચસોથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું છે, ત્યારે અઢાર જાન્યુઆરી શનિવારના રોજે ગોપાલભાઈ રબારીના પુત્રોના લગ્નમાં પાંચ હજારથી વધુ લોકો અપેક્ષિત છે, જેથી અંગદાન મહાદાન જાગૃતિ અભિયાનને વેગ મળી શકશે. અંદાજિત બે હજારથી વધુ લોકો આ લગ્ન પ્રસંગમાં આવી અંગદાન માટે રજીસ્ટ્રેશન કરશે તેવી આશા પરિવાર દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેથી તેઓનો સંકલ્પ ખરા અર્થમાં સાર્થક થશે. રાજ્ય તથા દેશના તમામ વ્યક્તિ નવું જીવન પ્રદાન કરે અને શરીરનો કોઈ પણ અંગ પ્રાપ્ત થવાથી તેમનું જીવન સફળ થાય, સાથે નવ યુવાન તથા વડીલ અંગદાન કરવા પ્રેરાય તે જ પરિવારનો મુખ્ય હેતુ. તેથી આ લગ્ન દિવસે અનોખો અંગદાન મહાદાનનો સંકલ્પ મૂકવામાં આવ્યો છે.
અઢાર જાન્યુઆરીએ રબારી ગોપાલભાઈ રબારી, લક્ષ્મણભાઈ રબારીના પરિવારના સુપુત્રો મેહુલભાઈ અને શુભમભાઈનું લગ્ન જીવનની શરૂઆત કરવાના છે. તે વખતે રબારી સમાજ દ્વારા એક સ્તુત્ય કાર્ય હાથ પર લીધું છે. અંગદાન એ મહાદાન કહેવામાં આવે છે, ત્યારે લોકોને અંગદાન કરવા પ્રેરિત કરવા માટે રજિસ્ટ્રેશન એમણે અત્યારથી ચાલુ કરી દીધા છે. કંકોત્રી નિમંત્રણમાં પણ અંગદાનનો મહિમા વર્ણ્યો છે અને અત્યાર સુધીમાં લગભગ સાડી પાંચસો જેટલા રજિસ્ટ્રેશન અંગદાન માટે થયા છે. પચીસોથી ત્રણ હજાર જેટલા લોકો અંગદાન માટે રજિસ્ટ્રેશન કરાવે એવો એમનો પ્રયત્ન છે અને અઢાર જાન્યુઆરીએ પૂર્ણ થશે એવું પણ લાગી રહ્યું છે. અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એમાં રોગોનું પ્રમાણ પણ વધ્યું છે, સાથે એક્સિડન્ટ થાય ત્યારે પણ તકલીફો ઊભી થાય છે.
જ્યારે ભાઈ ભાઈને, પતિ પત્નીને કે મા બાપ દીકરાઓને તકલીફમાં અંગદાન ના કરતા એવા સમયમાં લોકોને બીજાને અંગદાન કરવા પ્રેરિત કરવા એ ખૂબ જ મહત્ત્વનું કાર્ય અત્યારે ગોપાલભાઈ રબારી અને એમના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. હું એમને અભિનંદન પણ આપું છું, શુભેચ્છા પણ પાઠવું છું. અને અંગદાનનો જે મહિમા છે એ આપણે સૌ જાણીએ છીએ. મુરબ્બી શ્રી દિલીપભાઈ દેશમુખ આરએસએસ સાથે સંકળાયેલા છે, એ પણ આ અંગદાન માટે ખૂબ જ સક્રિય છે. નિલેશ શેઠ વડોદરાના બિલ્ડર રત્નમ ગ્રુપ, રત્નમ ગ્રુપ પણ અંગદાન માટે કામગીરી કરે છે, એમને ટ્રસ્ટ બનાવીને કામગીરી કરી રહ્યો છે. અને હવે ગોપાલભાઈ રબારી રાજકીય રીતે તો ભારતીય જનતા પક્ષના કોષાધ્યક્ષ છે, જિલ્લાના સામાજિક કાર્યકર છે, ખલીપુરના સરપંચ પણ રહ્યા છે. અને એ અને એમનો પરિવાર જ્યારે અંગદાન માટે આગળ આવ્યો છે અને જ્યારે રજીસ્ટ્રેશન કરાય અને લગ્ન પ્રસંગે અંગદાન રજીસ્ટ્રેશન કરવું એ સૌથી મોટું કામ એમણે હાથ પર લીધું છે. એટલે એમનો બંને દીકરાઓના લગ્નો લોકો કાયમ માટે યાદ કરે અને જે લોકોને ભવિષ્યમાં એક્સિડન્ટથી કે અન્ય રોગથી કોઈ અંગ ગુમાવવું પડે તો બીજા વ્યક્તિનો અંગ એમને લગાવીને એમની જિંદગી સુધારી શકાય એવો પ્રયત્ન એમના દ્વારા કરવામાં આવે. આપણા તો શાસ્ત્રોમાં જ અંગદાન બતાવવામાં આવ્યું છે. મહાદેવજીએ પહેલી સર્જરી કરી હતી, ગણપતિજીના એ કાપી નાખવામાં આવ્યું માથું ને પછી એમને પર હાથીનું મુખને પ્લાસ્ટિક સર્જરી કરી પહેલી, એવું આપણે જોયું છે. ત્યારે આપણે ત્યાં અંગદાનનું મહત્ત્વ પહેલેથી રહેલું છે. તો આપણે સૌ આપના મારફત પણ સૌને આગ્રહ કરીશ કે આ અંગદાનની મુવમેન્ટમાં આપણે સૌ ભાગીદાર થઈએ, એમના સંકલ્પમાં આપણે સૌ સાથ આપીએ અને રજિસ્ટ્રેશનમાં આપણે પણ આપણું રજિસ્ટ્રેશન કરાવીએ, જેથી બીજાની જિંદગીમાં આપણે કંઈક આગવું પ્રદાન કરી શકીએ. આભાર.
નોગોહ રબારી પરિવારના દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌ મીડિયાના માધ્યમથી જ્યારે મારા માતૃશ્રી દેવબેન લક્ષ્મણભાઈ રબારીએ આઠ મહિના પહેલાં મરણ પથારી હતા અને એમનું મૃત્યુ થયેલ હતું, તે ટાઈમે અમારા મધરનો એક સંકલ્પ હતો કે અંગદાન બહુ જરૂરી છે. એને અનુસંધાનમાં અમે આ મારા દીકરા શ્રી શુભમચી મેહુલના લગ્નમાં અઢાર જાન્યુઆરી અઢાર જાન્યુઆરીએ એક ભગીરથ કાર્ય સમાજ ઉપયોગી કરવા જઈ રહ્યા છે. એ આ પ્રેસ કોન્ફરન્સમાં અગાઉ જ્યારે આયોજન રૂપે અમારા લગ્ન કરવાનું હતું ત્યાર પહેલાં એવા અમારા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેઓના ધર્મપત્ની ખૂબ જ અમારા આદર્શ જે ગણાય મીના ભાભીને બધા, એમની સાથે ચર્ચા કરી અમે કે આ બહુ કરવું જરૂરી છે. એટલે એમના આદર્શોને અનુસરીને અમે અને એવા જ આપના સંઘના દિલીપ દાદા દેશમુખ, જેઓના અનેકવાર અમે ઘણા એવા અંગદાનના મહત્ત્વના પ્રોગ્રામોમાં પ્રેરિત થઈને આ અંગદાનનું અભિયાન અમે ઉપાડવા જઈ રહ્યા છે. ત્યારે મારા ફાધર લક્ષ્મણભાઈ, એવા જ મારા મામાશ્રી ગોવિંદભાઈ, એ લોકોએ બધો સહકાર સારો એવો મળ્યો છે અમને. અને આવનારા સમયમાં આ અંગદાન અભિયાન સતત આ લગ્ન પૂરતું સીમિત ના રહે. હું સૌ આજનો યુવાનોને અપીલ કરું છું, વડીલોને અપીલ કરું છું અને આજે જેવા આપણા સૌના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદ, જે આજે એમની જન્મજયંતિ હોવાથી સૌને હું ખાસ અપીલ કરું છું કે આવનારા સમયમાં અઢાર જાન્યુઆરી આપ સૌ જે જે લોકોને મેં આમંત્રણ પત્રિકા મારા માધ્યમથી, મિત્ર મંડળના માધ્યમથી જે તમારા ઘર સુધી પહોંચાડી છે, એની અંદર અવશ્ય મેં મારા સ્કેનર સાથેનું અંદર મૂકેલ છે, તેનું આપ અંગદાનનું સ્કેનર કરજો અને બીજું અઢાર તારીખે આપ સૌ પરિવાર સાથે પધારજો એવું સૌનું અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.